નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. સોળ ઓગસ્ટથી આ રાશિઓના સારા દિવસો શરૂ થશે, ભાગ્ય સૂર્યની જેમ ચમકશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થશે. મેલડી માંગની કૃપાથી ધન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. દાંપત્ય સુખમાં વૃદ્ધિ થશે. કોઈ મિત્રના સહયોગથી રોજગારની તકો મળી શકે છે. આવકમાં વૃદ્ધિ થશે. પારિવારિક જવાબદારીઓ વધી શકે છે. પરિવારમાં માન સન્માન વધશે. નોકરીમાં બઢતીના યોગ બની રહ્યા છે. સિંહ રાશિની વાત કરીએ તો આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થશે. કુટુંબ પરિવારમાં ધાર્મિક કાર્યો થશે. સંતાન સુખમાં વૃદ્ધિ થશે. ઉચ્ચ શિક્ષણ અને સંશોધન વગેરે કાર્યો માટે વિદેશ પ્રવાસની સંભાવના બની રહી છે. નોકરીમાં કાર્યક્ષેત્રમાં પરિવર્તનના યોગ બની રહ્યા છે. સ્થાન પરિવર્તન પણ સંભવ છે. મનમાં શાંતિ અને પ્રસન્નતાના ભાવ રહેશે. આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. માતા અથવા પરિવારની કોઈ વૃદ્ધ મહિલાથી ધનની પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. નોકરીમાં અધિકારીઓનો સહયોગ મળશે. કન્યા રાશિની વાત કરીએ તો ઘર સુખનો વિસ્તાર થશે. માતા પિતાનો સહયોગ મળશે. વસ્ત્રો વગેરે પ્રત્યે રુચિ વધશે. વાંચન લેખનમાં રસ રહેશે. શૈક્ષણિક કાર્યોના સુખદ પરિણામો મળશે. સંતાન સુખમાં વૃદ્ધિ થશે. ઘર સુખનો વિસ્તાર થશે. નોકરીમાં પ્રગતિના યોગ બની રહ્યા છે. ઘરમાં ધાર્મિક કાર્યો થઈ શકે છે. કોઈ ધાર્મિક યાત્રા પર જવાના યોગ પણ બની રહ્યા છે. ધન રાશિની વાત કરીએ તો મનમાં શાંતિ અને પ્રસન્નતાના ભાવ રહેશે. શૈક્ષણિક કાર્યોના સુખદ પરિણામો રહેશે. સંશોધન વગેરે કાર્યો માટે કોઈ બીજા સ્થાને જવું પડી શકે છે. નોકરીમાં અધિકારીઓનો સહયોગ મળશે. વસ્ત્રો વગેરે તરફ રુચિ વધશે. નોકરીમાં અધિકારીઓનો સહયોગ મળશે. પ્રગતિના માર્ગો ખુલશે. આવકમાં વૃદ્ધિ થશે. સંચિત ધન પણ વધશે. મિત્રોનો સહયોગ મળશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.